યે બહાર પડ્યું, પડી ગયું નીચે બેચારું.
બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. થોડોક આળહુડો થઈ ગયું લાગે છે ને, ઉભા રહેજો ફરી વાર. હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવારનું વાતાવરણ એકદમ મસ્ત છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને મારા ઘરે આવ્યા છે મીંદડીના બચ્ચા. બે મસ્તીના મીંદડીના બચ્ચા આવ્યા છે, અહીંયા બાજુમાં જ છે. તો તમે જો, હું તમને બતાવું, એવા મસ્ત છે. બીજા બે હતા પણ એ ક્યાંક મીંદડી મૂકીને વી આવી છે. બે છે અહીંયા, હાલો તમને બતાવું શું કરે છે એ જોઈએ આપણે. હાલો. આ એની માં છે, આ બે બચ્ચા છે. ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, ક્યાં ભાઈ? એ અંદર વી ગયું, અંદર વી ગયું. જોર્યું દેખાય, જોર્યું, જો જો બારે આવ્યું, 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 હાલે આવ્યું, એ આવ્યું, એ આવ્યું, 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 આવ્યું. શું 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 ગયું, શું ગયું, શું ગયું? મ્યાઉ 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 મ્યાઉ. પાછું ભાગ્યું, પાછું ભાગ્યું. ક્યાં જાશો? પાછું અંદર વી ગયું. એ બાબુ, તું શું કરશો ન્યા? હે એ બાબુ, જો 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 ઉપર ચડે, જો જો જો, આમ જો, ઉપર એની માં છે. જો ઉપર એની માં છે એટલે ચડ્યું, હેઠું જ પડી ગયું તું.
હા, યે પડ્યું, પડી ગયું નીચે બેચારું. આ એક ઉપર ચડી ગયું. આ જો, એ તો આમથી આમ આટા મારે. સમજો. તો જોયું ને, કેવા મસ્ત બચ્ચા હતા. મીંદડી હવે બે બચ્ચાને લઈને વહી ગઈ છે. હવે જોઈ પાછી ક્યારે આવે ઈ. હવે જો બીજી વાર બચ્ચા પાછા આવે ને તો એને દૂધ પીવડાવવું છે અને બિસ્કિટ ખવડાવવા છે. ધીમે ધીમે એને પાળવાની કોશિશ કરીએ. આમ તો કાંઈ એટલો બધો શોખ નથી કાંઈ પાળવાનો, પણ આ બે એવા મસ્ત લાગે છે ને તો એમ લાગે કે અહીં રાખીએ એમ. તો બીજી વાર આવે ને તો કંઈક કરીએ એને રાખવાનો ઇંતજામ. જોઈએ હવે બીજી વાર ક્યારે આવે છે ઈ. ગાઈસ, આ જો, આ કેરી ઉપર માખી બેસી જાય છે ને માખી છે ને આવો ડાઘ પાડી દીધો છે. તો મારી બેન શું કરે છે? ટેકનોલોજી, ટેકનોલોજી ઈ વાળું આમાં શૂટ થાય. જો શું કરે છે ઈ, જો એ તો જોયું. આ છે ને, આ ટ્રીક છે ને આપણા ગુજરાતની બારે ક્યાંય ન જવી, ગુજરાત ભારતની બારે ક્યાંય જવી ન જોઈએ. આવું કોણ કરે? હજી એક બીજી કેરીમાં કરે છે. અઘરું. આ ટ્રીક તમને કેવી લાગી? તમે ટ્રાય મારજો એટલે કેરી ખરાબ થાય જ નહીં. બીજી કેરીમાં. હાલો, ડન. Technology, technology. હાલો, આ એક, આ બે. આ કેરીને કાંઈ ન થાય. હજી આ તો બધી કાચી છે એટલે એનો વાંધો નહીં આવે. આમ હોવું જોઈએ. મિત્રો, આમ જો વરસાદ અંધારો એ જોવો તમે ખાલી. આ તેદી આવ્યું હતું ને વાવાઝોડું, તેદી પવન આવ્યો હતો ને, એવું જ આવવાનું છે એવું લાગે છે. આ ભૂકા કાઢવાના છે આંબાલાલ કાકા તો. હા, લઈ લો. ભૂકા કાઢવાના છે. આમ થોડું હોય કે ભર ઉનાળે વરસાદ હોય. હું પડે છે?
ટાટા.
છાંટા પડે છે.
મને ઉઠાવો.
તારે નાવા જવું છે?
હા.
નાવા જવું છે? વરસાદમાં નાવું છે?
મને.
પેલા બોલ, હું કવિ બોલ. તારે હું તને પૂછું જવાબ દે. તારે વરસાદમાં નાવા જવું છે?
હા.
આ શું આવ્યું? ટીપા આવ્યા?
હા.
કેટલા આવ્યા?
બે.
બે આવ્યા છે. ઓ ભાઈ, આમ જો ભાઈ, ભૂક્કા કાઢવાના જો, આમ જો કપડા લઈને જાય છે. એ એ, એ, એ. હાલો ભાઈ, પવન શરૂ છે, ભાગો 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 ભાગો.
હા, ધીમે ધીમે ચાલુ થયું છે. સીધું ને ઘરે મૂકી આવું, નકર સીધું અહીંયા હલવાઈ જાય તો લોચા થઈ જાય છે. વાગો, વાગો. જો ઠીક કાપે છે. મેં કીધું વાવાઝોડું આવ્યા પેલા ઉડી ગયું શું બધું. ચાલો ભાગો ભાગો દાદા, જલ્દી ચાલો, ઘરે જવું છે ને તારે? હે હાલો ભાગો. ગમે એટલો વરસાદ આવશે ને તો આ કેરીને કાંઈ નહીં થાય. જો વોટરપ્રૂફ કેરી છે મારા ભાઈ. એક અહીંયા ને એક આ રે. અરે આ બે કેરીને તો કાંઈ નહીં જ થાય. ધીમો ધીમો વરસાદ રહી ગયો છે હવે. અને આ જો
સૂર્યકુમાર યાદવ.
આ ચાલુ વરસાદમાં રમો, તમને કઈ થતું નથી?
નહીં, મર્દના દીકરા.
ઓલો જો, ઓલો જો, ઓલો જો.
એ રમાડીએ છીએ ક્યાં?
હે નથી રમતો?
ક્યાં રમે છે? નહીં.
કેમ
બસ નથી રમાડતા. અમારી અમારી યાર બાયધો.
રમાડતા શું કામ નથી? કેમ શું કામ ભાઈ? હું જોઈ
અરે આ હવે દડી તૂટી ગઈ તોય તે રમે છે. મેં કીધું ગાયના દેડ છે એમ નથી માનતા. હાલે છે યોર્કટ.
આ બેટ કોનું? આમ જો જમાવટ તો આ જ કરે છો. એ ચીકની ચમેલી નો ડાન્સ કરો તો ચીકની ચમેલી. મજા આવે છે ને? તું ડાન્સ કરે, તું કર. તો ભૈયા હમણાં થપ્પડ મારુંગી કરતો હતો ને કરે.
વિરાટ કોહલી ચાલ, વિરાટ કોહલી, વિરાટ કોહલી.
કોણ છપરી કોણ?
છપરી તારા બનાવ.
કોણે?
ટી-શર્ટ ફાડી નાખ્યો એ બધાએ.
બસ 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 એલા.
નાક પડી નીકળે. હુઈ જા, હુઈ જા, હુઈ જા, નીચે હુઈ જા.
યે કર. વાહ ભાઈ વાહ.
સાઈડ મારી બધાએ.
ઓય શું કરશો? હું ખાશો? મજા આવે? કેવી લાગી? કેટલી કેવી લાગી? મીઠી કેતા? મીઠી હજી ખાવી? હા મંદેની તું ખાઈ મંદેની મંદેની દેની મને. આમ જોતો આ મને દીધી.
તારે નથી ખાવી? ખાઈ જા, આ ખાઈ જા.
નહીં.
ખાઈ જા ની. તો ગાઈસ, ખાલી મીંદડી આવી છે પણ એના બચ્ચાને લાવી નથી. અત્યારે ખાલી એકલી જ આવી છે. ઓય એ મિની, તારા બચ્ચા ક્યાં ગયા? તારા બચ્ચા ક્યાં ગયા? બચ્ચા લેતી આવજે કાલે, નકર ધોલ આવી નાખીશ. લ્યો, વહી ગઈ. તો ગાઈસ, આપણો બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, હવે મળીએ બીજા મસ્તીના એકદમ નવા બ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.